આજે આપણે વાત કરીશું ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના તાતાણીયા ગામની, જ્યાં એક અનોખો વિરોધ જોવા મળ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના તાતાણીયા ગામની માધ્યમિક શાળામાં શિક્ષિકા નિમિષાબેન ચૌહાણની બદલી થતાં ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ બદલી રોકવા માટે ગ્રામજનોએ શાળાના પ્રિન્સિપલની ઓફિસને તાળાબંધી કરી દીધી છે. ધોરણ નવ અને દસના બંને વર્ગો માટે એક જ શિક્ષિકા નિમિષાબેન ચૌહાણ હતા અને હવે તેમની પણ બદલી થતાં ગ્રામજનોએ આ પગલું ભર્યું છે. હાલ તાતાણીયા ગામની આ શાળામાં ધોરણ નવ અને દસમાં લગભગ પચાસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ગ્રામજનોની મુખ્ય માંગ છે કે શિક્ષિકા નિમિષાબેન ચૌહાણની બદલી અટકાવવામાં આવે અને તેમને આ જ શાળામાં યથાવત રાખવામાં આવે. આ માંગ સાથે તેઓએ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને પ્રિન્સિપાલની ઓફિસને તાળું મારી દીધું છે. આ મામલે આપણે વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરી, ચાલો સાંભળીએ તેમનું શું કહેવું છે.
મારું નામ ગૌસ્વામી રોનક કિરીટભાઈ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. આજે તાતાણીયા ગામે હાઈસ્કૂલમાં તાળાબંધી કરવામાં આવી છે, જે એક શિક્ષકના બદલે તમારા નિમિષા બેન જ્યાં સુધી અમને ભણાવશે ત્યાં સુધી જ અમે ભણીશું, નકર અમે સલટી લઈને ઘરે વયા જઈશું. તો અમારા નિમિષા બાને પાછા લાવવા બદલ તમને ઉપર અધિકારીઓને અમારી નમ્ર વિનંતી છે. Thank.
મારું નામ રોહન ગોસ્વામી છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના તાતાણીયા હાઈસ્કૂલમાં તાળાબંધી કરવામાં આવી છે. એક શિક્ષક બદલી લીધી, નિમિષા મેડમ અમારા નહીં રહે તો અમારી નિહાળ બંધ કરવામાં આવશે. બીજા શિક્ષકો આવશે તો અમારે નિહાળ નહીં હાલે. અમારા નિહાળ બંધ થતાં.
વિદ્યાર્થીઓની ચિંતા વ્યાજબી છે. એક જ શિક્ષક પર બે ધોરણનો ભાર અને તેમની બદલી થવાથી વિદ્યાર્થીઓના ભવિષ્ય પર અસર પડી શકે છે. હવે જોવું રહ્યું કે તંત્ર આ મામલે શું નિર્ણય લે છે અને ગ્રામજનોની માંગણી સંતોષાય છે કે કેમ. અમે તમને આ અંગે વધુ અપડેટ આપતા રહીશું, ત્યાં સુધી જોતા રહો BE NEWS. નમસ્કાર.